ઉતરી ગયા છીએ. ચાલો હવે આપણે જરૂર અહીંથી મિત્રો હે ને થોડુંક ચાલીને જવાનું છે એવું.
મંચ ઉપર પધારજો. બ્લોગ Chirag Jethava blog.
Finally YouTube નો ત્રીજો એવોર્ડ કાંઈક એવી રીતનો છે. તમારા બધાના સાથ.
સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલને. હા,
બાકાજી જમી લઈએ અત્યારે અને બધા હવે કેરેટ હે ને આપણે જો જમે છે. તો ચાલો હવે જમી લઈએ. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. આજે આપણે તો મસ્ત મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને ગુડ મોર્નિંગમાં મિત્રો સૂરજ દેખાતો નથી એવું છે અને ત્યાં દેખાતો ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સાડા આઠ થઈ ગયા છે અને હા આપણે નવ સાડા નવ મિત્રો ભૂગવાનું છે. તો મિત્રો તમને થોડીક ઘણી મિત્રો થંબર ટાઈટલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. બધા જો ક્રિએટરો, બ્લોગરો, યુટ્યુબરો મિત્રો ભેગા થવાના છે. ફૂલ મિત્રો કીડીયારો જેમ ઉમટી પડવાનું છે. વિડીયો ગમે હોય તો તમે લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પેલી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા લોક તમને જોવા મળે. તો ખાસ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો સબસ્ક્રાઈબ કરતા રહેજો. પછી ફાઇનલ મિત્રો ત્યાં કોટ બોટ પહેરી લીધો, કેમ કે ટાઈટ વાઈટ થોડી ઘણી એટલે તો જવાના મિત્રો આગળ, એટલે કોટ પહેરી લીધો અને ચાલો નીકળ્યો મિત્રો. હવે ચાના જન્મ એવી ઘણા મિત્રો અત્યારે આપણે છે ને ધોલેરા ધંધો મિત્રો પૂગી ગયા છે. જો લાઈવ લોકેશન બોલે છે તો પૂગી ગયા છે અને આપણે બસ અહીંયા હતી, આપણે બસમાંથી ઉતરી ગયા છીએ. ચાલો હવે આપણે જરૂર અહીંથી મિત્રો છે ને થોડુંક ચાલીને જવાનું છે એવું છે. પછી ના જરા મળીએ. ઘણા બધા ક્રિએટર બ્લોગરો આવવાના છે, તેને મુલાકાત કરવી. બસમાં મિત્રો ઊભા ઊભા એવા થાકી ગયા છે એવું છે. ફાઇનલી મિત્રો આપણે સોટાથી જવું મળ્યું. જો વાહન મળી ગયું છે આવું, એમાં આપણે બેસી ગયા એવું છે. આવા તો આવી રીતે બધે છે ને YouTube માં મુસાફરી આવી રીતે અલગ અલગ બધી કરવી પડે. તને મિત્રો ભૂગી આપણે લોકેશન ઉપર ચાલી હાલ બધું હાલ તો જવું પડે, ઊભું ઊભું બસમાં જવું પડે, બધું એવી રીતે મુશ્કેલ આવે. હા કેમ છે? તો આપણે બેસી ગયા ચોટાય છે, એવું છે. જો છે આ બોર્ડ જો આવ્યું છે. એટલે મિત્રો આપણે હે ને ભૂગી ગયા પાસે તમે જોઈ શકો છો ને દાદા મિત્રો આપણે હે ને ચોટાઈથી રખું છે મિત્રો ખુશબુ. તો આ ખુશબુમાં હે ને આપણે મિત્રો ભૂગાઈ રહ્યા છે. મિત્રો ભૂગી ગયા, એમાં સરનામું હતું મિત્રો ઢોલારા ચોકડી હતું. તો હવે ધંધુકા ચોકડી ભૂગી ગયા છે અને આજ આપણે મંડપ નાખેલા છે ને ના જવાનું છે. તો ચાલો અત્યારે મિત્રો પ્રોગ્રામ બધું છે ને ચાલુ થઈ ગયું છે એવું છે. આપણે ભૂગી ગયા છીએ અને
એટલે આવી જ રીતે જે કોઈ અહીંયા મહાનુભાવો મંચ પર ઉપસ્થિત થયા છે.
મિત્રો જોઈ શકો છો મિત્રો આપણે હે ને બધા ક્રિએટરો જો, બ્લોગરો જો, તો આ બધા મિત્રો આખું કીડિયારું જેમ મિત્રો ઉમટી પડ્યું છે, જોઈ શકો છો મિત્રો. અને આપણે લાલુ ભાર
સરદાર ઝટકા મશીન ભાઈ, સરદાર ઝટકા મશીન ગઢડાવાળા અને એમાંય અમારે મહાદેવભાઈના તો ભાગીદાર, એમને વિનંતી કરું કે પ્રથમ સન્માન સ્વીકારવા માટે મંચ ઉપર પધારે. અમારે પાછા મહાદેવભાઈના તો ભાગીદાર, એટલે એમને વિનંતી કરું કે આપણે
મિત્રો જો આપણે બધા છે ને આ બાજુ આપણે મિત્રો વિશ્વાસ ઘર ઘંટી મિત્રો ઓપનિંગનું થઈ રહ્યું છે. મિત્રો આ છે આપણે મિત્રો ઓપનિંગ ઘર ઘંટી મિત્રો દુકાન જોઈ શકો છો મિત્રો. અહીંયા આપણે ઓપનિંગ અત્યારે મિત્રો થઈ ગયો છે. આ આપણે એમના પુસ્તક છે.
વિશ્વાસ ઘરઘંટીના ઓનરો જ્યારે અમારે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું. આ મારું વિશ્વાસ ઘરઘંટી. આ સોહિલભાઈ, એમને વિનંતી કરું, મારા બાપ એટલે પધારો. અહીં જેમ નામ બોલાય એટલે ફટાફટ મારા બાપ ઉપરા થઈ જાય, કારણ કે આજ આપણે સ્પેશિયલ ને માત્ર ને માત્ર આપણે સન્માન માટે જ અહીંયા એમ કહેવાય છે કે અમારે વિશ્વાસ ઘરઘંટીએ જ્યારે આવું આયોજન કર્યું છે, માં ફોર્મ ભરી શકે ત્યારે એની હારે આખું ગામ જોડાય. પછી એને સરપંચમાં એની હારે લાગણી હોય, પ્રેમ ભાવ હોય અને ગામનો ભરોસો હોય, એને સરપંચ બનાવે. એવી જ રીતે તમે જે પણ ક્રિએટરો બેઠા છો ને,
એ મોજીલા ભાઈ, અહીંયા હમું જોઈજો અમારા વિડીયોમાં. મોજીલા ભાઈ હમું ના જોતા લ્યો.
તમારી સામે તમારા ક્રિએટરો બેઠા છે ત્યારે એમને વિનંતી કરું, બે શબ્દ તમને હારા લાગે, તમારો આત્મા ઉજાડે ને એ તમારે અહીં બોલવાનું છે મારા બાપ.
મોજીલા ભાઈ ને ત્યાં આવી ગયા છે. અને અત્યારે મિત્રો જોઈ શકો મિત્રો, અને લાલુ ભાલ મિત્રો હવે
એટલે પધારો, વધાવો એક વખત અમારા પ્રતાપભાઈને તાળીઓના ગડગડાટ પાસે. એવા જ અમારે ઓગણચાલીસ નું નામ લે છે અમારે મોજીલી શેરની, મોજીલી શેરની હાજરમાં હોય તો મારા બાપ મંચ ઉપર પધારજો.
પપ્પા બધા ચાલો, તમે નામ લે.
बेबी, मैं कैसी लग रही हूँ? एक इनाम तो આપો.
એવા Chirag Jethava બ્લોગ મંચ ઉપર પધારશે, આવી જાઓ. રાજ ઈ ભાઈની પણ અહીંયા ઉપસ્થિતિ છે. આપણે ભાઈ શ્રી, આપણું નામ મને જણાવશો જી?
ફાઇનલી મિત્રો, તમારા બધાના સાથ સહકારથી મિત્રો આપણે YouTube નો ત્રીજો એવોર્ડ આવી ગયો છે. તો મિત્રો આપણું સન્માન કર્યું બસો જણાની વચ્ચે હો મિત્રો. આપણે એવોર્ડ લઈને વહી આવ્યા છીએ તો હેઠે મિત્રો આપણે ફાઇનલી મિત્રો આપણે જોઈ શકો છો મિત્રો, એવોર્ડ આવી ગયો છે.
પછી અમારે ભાઈ શ્રી, એટલે કે અમારે શ્યામલો ભાઈ શ્રી, હે કોનું અને એવા
આ છે મિત્રો આપણે YouTube નો મિત્રો, અત્યારે જોઈ શકો છો મિત્રો આપણે એવોર્ડ. અને અત્યારે તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આપણે YouTube નો ત્રીજો એવોર્ડ કાંઈક એવી રીતનો છે. તમારા બધાના સાથ સહકારથી થાય છે, તો સપોર્ટ કરી
બોલતા ન એવો નાની નાની તમારા કાને નાખું છું કે કોઈ ગરીબ ઘરની દીકરી હોય, નાના ઘરની દીકરી હોય, મામા વગરની દીકરી હોય અને જેને ખરેખર
આવી ગયા છે, જોઈ શકો કેમ છે મજામાં? મિત્રો હા મજામાં છે એવું છે. હા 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 હા
શોખની માલપા સદાવ્રતી ભાવ દરેક જેવી કોઈ ભાવની દીકરીને આપણે કરિયર બનાવી દેવાનો છે. એટલે વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી અમારે રતન ચોક બોટાદ ગઢડા રોડ
અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, લાલજીભાઈ મિત્રો ભાલ આપણે છે ને મિત્રો
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ મારા બાપ. હાલો.
લાગત મિત્રો છે ને, આ બધા ક્રિએટરો છે હો, ઘણા બધા મિત્રો. કેમ છે, કેમ છે? તો જો બાકાજી કે હો, હા બાકાજી કે બોલાવો
ત્રણેયનો એક જ સભા.
બધા બાકાજી કે બોલાવે મિત્રો, એ દો અમે તો બધા ક્રિએટર આમ જોવો તમે કીડિયારો છે મિત્રો, ઉમટી પડ્યો છે જોવો તમે અત્યારે. મિત્રો છે ને આપણે બધો એવોર્ડ મળી ગયો છે અને તમારા મિત્રો છે ભાઈનું મિત્રો સન્માન થઈ ગયો અને આ આપણે મિત્રો છે YouTube નો ત્રીજો એવોર્ડ છે. અને મિત્રો અત્યારે આપણે જોઈ શકો મિત્રો છે ને બધા મિત્રો ક્રિએટરો અત્યારે બોલાવ્યા છે અને કહો મિત્રો કીડિયારો છે મિત્રો છે ને કીડિયારો છે મિત્રો ઉમટી પડ્યો છે બધા ક્રિએટરો તમે લાગ છે મિત્રો ના નજર પડે ને ના મિત્રો બધા ક્રિએટરો ભેગા થઈ ગયા છે અત્યારે જોઈ શકો છો મિત્રો. તો તમે અને લાલજી આપણે મોજીલા ભાઈ સાથે ભાઈ જે છે ને મુલાકાત કરવા થઈ ગઈ છે એની સાથે પણ મિત્રો મુલાકાત કરશો તો આગળ બનાવી જો ખાસ કરીને જોઈ શકો છો.
બધા મજામાં જ હશે અને હંમેશા મોજમાં રહેવાનું. લાલો લાલુભાઈ કીધું ને કે નદીની જેમ ભળી જવાનું, ગમે ને તળાવની જેમ આમ ટૂંકમાં નહીં બતાવવાનું, સમજ્યા? એટલે નદીમાં ભળતા શીખી જાવ એટલે તમે ક્યારેય નહીં હેરાન થાવ. થોડુંક લેટ થઈ ગયું તો કે કદર કરી લ્યો અમારી, કાંઈ કામ આવશું. અરે કદર કરી લ્યો અમારી, કાંઈ કામ આવશું. અને કરશું ને તો એવું કરશું ભાઈ, આગળ અમારું નહીં તમારું બધાયનું નામ લાવશું.
તો અત્યારે મિત્રો આપણે તમે જોઈ શકો છો ફાઇનલી મિત્રો મોટા મોટા ક્રિએટરો બધા છે ને મિત્રો ફૂલ મોજમાં આવી ગયા. જોયો તો મોટા મોટા ક્રિએટર બધા છે ને રિસ્કો કરી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. એવોર્ડ શો આપણે છે ને પૂરો થઈ ગયો છે થોડો ઘણો, અને થોડો ઘણો હજી મિત્રો બાકી છે. અને અત્યારે તમે જોઈ શકો છો મિત્રો ફૂલ મોજમાં છે એવો બધા ક્રિએટરો ફૂલ મોજ હો મિત્રો. આમાં તો લાગત મિત્રો ક્રિએટરો કયા એ કંઈ ખબર ના પડતી, એટલા બધા ક્રિએટરો આમ જોવો તો ખરા બધા એકલા ક્રિએટરો ક્રિએટરો આમ જોવા મિત્રો કીડિયારું છે ઉમટી પડ્યું બધું જોવો આમ.
એક સર્વોપરી આજે મારા તમારા બધાયના જે જો ને એ તો એમ કહેવામાં કીધું છે કે જીવનની માલિકા બે ગુરુ બધાયને હોય.
અત્યારે મિત્રો પાછો એવોર્ડ શો ચાલુ થઈ ગયો છે, અત્યારે ફૂલ મોજ કરી બાકાજી કે બોલાય ફૂલ મોજ. અત્યારે આપણે ને હવે જો એવોર્ડ શો પાછો મિત્રો બાકી હતા ક્રિએટરો એનો મોજ છે ને હવે ચાલુ થઈ ગયું છે જો પાછો.
અને સદગુરુની કૃપા થઈ જાય, સદગુરુની મહેર થઈ જાય ને તઈ જ આ બધું ભેગું થાય, નકર થાય એ અહીંયા ઉપસ્થિત થાજો. એવા અમારે ગુજ્જુ રોનક.
તો અત્યારે મિત્રો તમે લાલુ ભારે મિત્રો જો આપણે ગીત ગાયું છે નાની એમથી કડી જોઈશું, સાંભળો તમે આગળ.
પીર બેઠો છું જગતમાં કોઈથી ડરમાં, હજી હું મેલડી માં બેઠી છું, મઢડાની હોનબાઈ બેઠી છું. આ જગતની માલિકા ક્યારે કોઈથી મૂંઝાવું નહીં સાહેબ.
તો મિત્રો આપણે પૂરું થઈ ગયું છે બધા ક્રિએટરોનું અને આપણે સન્માન થઈ ગયું છે અને હવે મિત્રો છે ને નાસ્તો કરવાનો છે. તો ચાલો મિત્રો હવે તો મિત્રો ભૂખા બોલાવી દઈએ મિત્રો, આપણે નાસ્તો કરી લેવી મિત્રો.
આવી જાઓ. હજી કોઈ પણ આપણા મંડળનો સભ્ય
હવે તમે આવે ને બધા નાસ્તો કરવા મિત્રો આવે ને નાસ્તો ચાલુ થઈ ગયો છે. અને તો પેલા ચાલો હવે નાસ્તો કરી લઈએ. આપણે હવે અને જમી લઈએ અત્યારે અને બધા હવે ક્રિએટર છે ને આપણે જો જમે છે. તો ચાલો હવે જમી લઈએ.
બધું ગેટ હે બધા ભૂલાઈ ગયા. મોજીલા ભાઈ ને જામે ને વહી જાવ ગાય આ ગોતો આપણે મોજીભાઈ બોલો, કેમ છો મોજીલા? બોલો હો મિત્રો. ફાઇનલ મિત્રો આપણે એવોર્ડ તો પૂરો થઈ ગયો, જમી લીધું ફૂલ મિત્રો, બરાબર ફૂલ બાકાજી મફતમાં ખાઈ લીધું છે. એવોર્ડ શો પૂરો થઈ ગયો છે અને આપણે હવે કેવી રીતનું એવોર્ડ છે ઘરે હવે દેખાડી, કેટલા આવો એવોર્ડ છે બધું અમને સંપૂર્ણ દેખાડી, ખાસ બનાવે છે. આપણે હવે આપણે જાતા મિત્રો આપણે ધંધુકા ચોકડી જવાનું હતું, ભલે ચોકડી અને મિત્રો આપણે ભાઈ મળી ગયા છે. જો મિત્રો
તો અત્યારે મિત્રો આપણે ત્રીસ કિલોમીટર સુધી મિત્રો આપણે આ ડમ્ફરવાળા ભાઈ લેવા તો મિત્રો ઉતાર્યા છે અને આ ડમ્ફરવાળા ભાઈ ભાગ્યા છે. તો મિત્રો ખૂબ ખૂબ આભાર આ ભાઈનો, ડમ્ફરવાળા મિત્રો. આપણે ત્યાં ત્રીસ કિલોમીટર
આપણે ભાવનગર મિત્રો આપણે જગતનાકા પૂગી ગયા છીએ અને અત્યારે આપણે એવો બહુ મજા આવે છે, બે ભાઈ બનાવે છે, બાકી છે એવું છે. ચાલો
આપણે બધા અત્યારે વિજયભાઈ મિત્રો આવી ગયા છે. હમણાં વિજયભાઈ બ્લોગર બધા
એટલે કાંઈક મોકલાયું છે અમારે આટો, પણ કાંઈ ખબર નથી શું આવ્યું.
હે, શું લેવા આવ્યા?
હવે કાંઈ ખબર નથી. હું ચોકલેટ બોકલેટ લાવ્યા હોય તો આપી ગયો.
એવું હોય?
ઘરે જઈ ખાવી.
તો ચાલો આપણે કરી દઈએ.
આપી દીધા છે વિજયભાઈ બેનો છે એવું છે. કેવા લાગે એમ?
બસ જો એકદમ જો ગુજરાતી ઝટકા મશીન લેવું હોય તો અહીં આવજો. ધંધુકાની અંદર છે કે આ રીતે છે.
હા. હે
આમ તો નહોતા ભેગા, પણ હવે આપણે ઘરે વિડીયોમાં પ્રમોશન કરી નાખશું.
હા હા
એમ થોડું કામ આવી ગયું તો એટલે પછી નહોતું પહોંચાડવું.
મિત્રો ને બે ભાઈ આપણે આવ્યા હતા વિજયભાઈ ના બ્લોગ, જે આપણે હે ને થોડું કારણસર ના પૂગી ન હોય કે તો એના એવોર્ડ આપણે લેતા આવ્યા, બીજા બે ત્રણ જણા એવોર્ડ લેતા આવ્યા, આપણે પકડતા આવ્યા મિત્રો. એટલે હે ને હવે આપણે ઘરે ચાલો બે જણા આપી દીધા એવોર્ડ.
ફાઇનલ મિત્રો અત્યારે આપણે હે ને ઘરે પૂગી ગયા છીએ અને વહેલા હે ને ગયા સાડા હાથ ગયા અને અત્યારે સાડા હાથ થયા ને સાડા હાથ હાથમાં સાડા છ સાડા છ થયા હતા પૂગી ગયા છીએ. તો ત્યાં ગયા ને કેવી રીતનું આયોજન હતું બધું તમને આગળ જોયું છે એવોર્ડમાં. તો તમારા બધાને સપોર્ટથી મિત્રો આપણે YouTube નો ત્રીજો એવોર્ડ આવી ગયો છે. આ ગુજરાત ઝટકા મશીન તરફથી એવોર્ડ છે. તો મિત્રો એવી રીતનો હશે, આવી રીતનું કાંઈક છે એવોર્ડ. જો તમારા બધાને સપોર્ટથી મિત્રો આપણે YouTube નો ત્રીજો એવોર્ડ આવી ગયો છે. તો કેવી રીતે બધા ક્રિએટરો હતો ઘણા, આપણે મોજીલા ભાઈ પણ હતા, ઘણા બધા ક્રિએટરો બ્લોગરો છે સાથે આપણે મુલાકાત થતી એટલી કરી છે. કેમ કે નવા સોંગ વાગતું હોય ને એટલે કેમ કે કોપીરાઇટના કારણે બહુ ઓલું થતું હોય, કોપીરાઇટ આવી જાય એટલે થોડું ઘણું મિત્રો આપણે મોજ કરી છે એ તમને દેખાડ્યું છે. તો ચાલો વ્લોગને આપણે એન્ડ કર્યું છે. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો, ચેનલ પર મિત્રો પેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોવા સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બપ્પા સીતારામ, જય મેલડીમાં. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી YouTube ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.